ગુજસીટોક કાયદા હેઠળ ગુનામાં નાસતા ફરતા આરોપી ધીરેન કારિયાને પોલીસ પકડથી દૂર રાખવા માટે તેના પત્ની અને પુત્ર દ્વારા બોગસ સિમ કાર્ડનો પર્દાફાશ થયો છે. આ મામલે વધુ તપાસ કરતા ખ્યાલ આવ્યો કે રાધનપુર ખાતેથી અધધ કહી શકાય એટલા એક હજાર એક એક્ટિવેટેડ બોગસ સિમ કાર્ડ કબજે કરી અને તમામ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ બાબતે ઊંડાણમાં જોઈએ તો આરોપી પરમ કારિયાના કુટુંબી મામા સંદીપ ઉર્ફે બંટી પાસેથી વડોદરાથી ત્રણ સિમ કાર્ડ પહેલાં પોલીસે જપ્ત કરેલા હતા, જેની વધુ તપાસમાં સામે આવ્યું કે આ સિમ કાર્ડ તેના કુટુંબી ભાઈ તરફથી મેળવવામાં આવેલ. આ સિવાય પોલીસે આરોપી ભરમત પરમાર પાસેથી પણ કુલ એક હજાર એક એક્ટિવેટેડ બોગસ સિમ કાર્ડ પણ કબજે કર્યા છે અને તમામ વિરુદ્ધ બી ડિવિઝન જુનાગઢ ખાતે ગુનો દાખલ કર્યો હતો. હવે પરમ ધીરેન કારિયા અને ભરતભાઈ પરમારને ઝડપી પાડેલ હતા, જ્યારે અટક કરવાના અન્ય આરોપીઓમાં વિજયવાડા આંધ્રપ્રદેશ તથા ઓડિશા રાજ્યના વિવિધ શખ્સોને પકડી લેવા માટે પણ ચક્રો ગતિમાન થયા છે.
જુનાગઢ શહેર ખાતે ગુજસીટોકનો મુખ્ય આરોપી ધીરેન કારિયા, જેઓની તપાસ એલસીબી પીઆઈસી જે જે પટેલ નાઓ કરતા હોય, જે દરમિયાન ડમી સિમ કાર્ડની માહિતી જણાઈ આવેલ, જે માહિતી અનુસાર જુનાગઢ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક જાણવા જોગ દાખલ કરવામાં આવેલ અને તે અનુસંધાને તપાસ કરતા માહિતી મળેલ કે ડમી સિમ કાર્ડ જે પરમ ધીરેન કારિયા છે તે વ્યક્તિએ તેના મામા સંદીપ ઉર્ફે બંટી દ્વારા વડોદરા ખાતેથી મંગાવેલ હોય અને જે અન્વયે વડોદરા જઈ તપાસ કરતા ભરત અંબુલા રહે વિજયવાડા આંધ્રપ્રદેશ તથા ચંદન કુમાર મોહનંતી રહે ઓડિશા રાજ્ય, આ બંને બંને દ્વારા આરોપીઓને ડમી સિમ કાર્ડ પ્રોવાઈડ કરવામાં આવેલ હોય અને આ સમય દરમિયાન જે ભરત શંકરભાઈ પરમાર છે તે આ બંને માધ્યમોને વચલી કડી જોડતી હોય, જેથી આજરોજ ભરતભાઈ શંકરભાઈ પરમાર તથા પરમ ધીરેન કારિયાને અરેસ્ટ કરવામાં આવેલ છે અને તેઓ ઉપર ભારતીય ન્યાય સંહિતાની કલમ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો અઢાર બે ચોપન તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ કલમ બે હજારની કલમ છાસઠ સી તથા the telecommunication act બે હજાર ત્રેવીસની કલમ બેતાલીસ ત્રણ સી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ બનાવની વિગત મુજબ જે નિશા ધીરેન કારિયા એટલે કે ધીરેન કારિયાના પત્ની છે, તેઓ દ્વારા જે ધીરેન કારિયા જ્યારે નાસ્તો ફરતો હોય ત્યારે તેની સાથે સંપર્ક કરવા સારું અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવા સારું ધીરેન કારિયાને આ ડમી સિમ કાર્ડ પ્રોવાઈડ કરવામાં આવેલ હોય અને વોટ્સઅપના માધ્યમથી તેઓ સતત સંપર્કમાં રહેલ હોય તેવી પ્રાથમિક તપાસમાં માહિતી ફલિત થઈ આવેલ છે.
આ ઉપરાંત કાથરોટા ખાતેના એક અન્ય ગુનો પણ નોંધાયો છે, જેમાં દલિત સમાજના એક વ્યક્તિને હડધૂત કરી માર મારવામાં આવેલ. લાકડીથી તેમના પર હુમલો કરવાથી તેમને દવાખાનામાં દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ જુનાગઢ ખાતે ફરિયાદ નોંધવામાં આવેલ. આ બાબતે ડીવાયએસપીશ્રીએ વધુ માહિતી આપેલી હતી અને આરોપીઓ સામે કડક પગલાં લેવાની તેમના ઓળખીતાઓએ પણ માંગ કરેલી હતી. આવો સાંભળીએ શું છે આખી વિગત.
શૈલેષભાઈ દામજીભાઈ રામાણી મારું નામ છે. કાથરોટા ગામ છે અને અમારા ગામમાં વિકાસભાઈ જમનભાઈ ડાવરિયા એ ગમે એ જ્ઞાતિના હાથે ફેરિયાવાળા આવે, જ્ઞાતિ પૂછીને હલકી જ્ઞાતિના હોય એને ઢોર માર માર મારે છે. એ બદલ અમે પોલીસ સ્ટેશને ફરિયાદ પણ કરેલી છે અને અત્યારે ડીવાયએસપી સાહેબ પાસે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે આ લોકોને હાલ જે વિકાસભાઈ છે એને એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમે રજૂઆત કરી છે અને એનો અવારનવાર ત્રાસ ગામ લોકો ઉપર અહીં ગુજારે છે અને અમારી એવી માંગ છે કે એને કડકમાં કડક કાર્યવાહી થાય. અમારું ટોટલ ગામ પાટીદાર સમાજનું છે, એની પણ આવી જ માંગ છે બધાની.
મારું નામ પરમાર લક્ષ્મણભાઈ મંગાભાઈ, મારું ગામ કાજલી છે, મૂળ કાજલી સોમનાથના છે. અમે અહીંયા જુનાગઢ હાલ ધંધા અર્થે ભાડે મકાન રાખીને રહીએ છીએ. હું શનિવારના સવારના કાથરોટા ગામે ફેરી કરવા નીકળ્યો. કાથરોટા ગામે ફેરી કરતાં કરતાં નીકળ્યો અને ફરસાણની દુકાન છે, જે ફરસાણની દુકાનવાળા ભાઈ હતા એ મને રોકાવીને પૂછેલું કે ભાઈ તને ના પાડતી કેમ અહીંયા આવ્યો આ ગામમાં? હું એવું કરી મને પહેલાં પૂછેલું કેવો છે, તો મેં એને જણાવ્યું, મેં કીધું હું દલિત વણકર છું. એટલું કહેતા જ મારી મને લાકડી વડે હુમલો કરીને મને જાનથી મારી નાખવાની કોશિશ કરેલી. મેં મારા બચાવ માટે હાથના બે હાથ રાખતા હાથમાં બે ત્રણ ચાર થપાડા અહીંયા લાગી, ચાર પાંચ થપ લાકડીઓ અહીંયા લાગી. આ બનાવ આખો દસ સાડા દસ વાગે બનાવ બન્યો, બરોબર. તે બદલ મેં એકઠા થયેલા લોકોને પૂછ કીધું કીધું ભાઈ તમારા ગામમાં આ વ્યક્તિએ મારી સાથે આવો જે ક્રૂર વ્યવહાર કર્યો, બરોબર, જાતિ પૂછી અને અમે દલિત સમાજના છીએ એટલે તમે આવો અન્યાય કરો છો, આવો જુલમ કરો છો, તો આનું કારણ શું? તો કે ભાઈ ગામમાં એવો જ વ્યક્તિ છે, માથાભારે વ્યક્તિ છે અને આ વ્યક્તિ અવારનવાર ફેરિયાઓને મારે છે, અવારનવાર ફેરિયાઓને ધમકાવે છે અને આને તમારે જો એવું હોય તો કેસ કરી દો. અને ત્યાર પછી અમે અહીંયા ડીઆઈ જિલ્લા અધિક્ષક પોલીસ કચેરીએ આવ્યા, ધાંધલ સાહેબને મળેલા ને સાહેબને રજૂઆત કરેલી.
Junagadh તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના કાથરોટા ગામમાં લક્ષ્મણભાઈ મંગાભાઈ પરમાર પોતે છે એ ફેરી કરતા હોય અને જ્યારે આ ગામમાં ગયેલા ત્યારે આ જ ગામના વિકાસ ડાવરિયા, જેની ફરસાણની દુકાન છે, ત્યાંથી નીકળતા તેને ઊભા રાખેલા અને તેની જાતિ વિશે પૂછેલું. ત્યારબાદ પોતાની ફરસાણની દુકાનમાંથી લાકડી લાવી અને તેના હાથના ભાગે તથા કમરના ભાગે લાકડી વડે માર મારેલો. આ બાબતે તેને જાતિ પ્રત્યે પણ અપમાનિત કરેલા. અન્ય ગામના લોકો આવી જતા ફરિયાદીને ત્યાંથી બચાવી અને સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈ આવેલા. આ બાબતે ફરિયાદી લક્ષ્મણભાઈ પરમાર દ્વારા આ વિકાસ જમનભાઈ ડાવરિયા વિરુદ્ધ બીએનએસની કલમ એકસો પંદર બે તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબ છે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ ગુનાની તપાસ એટ્રોસિટી ડીવાયએસપી શ્રીનાઓ કરી રહેલા છે. તેમજ આ બાબતે છે ગામના જે આગેવાનો તથા અન્ય લોકો મારફતે પણ રજૂઆત મળેલી છે કે આ ગુનાની પ્રોપર તપાસ થાય અને અન્ય કોઈ લોકોને આવી રીતે છે એ આ દુકાનદાર ત્રાસ ના કરે તેની તકેદારી રાખવામાં આવે. તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા આ આરોપીને હાલ અટકાયતી પગલાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.